મને સરકારની વિવિધ યોજનાઓની માહિતી ક્યાંથી મળશે?
એક ક્લિકથી.
અચ્છા.
તો આમાં મને કઈ કઈ યોજનાઓનો લાભ મળે એ કઈ રીતે જાણવું?
એક ક્લિકથી.
અરે વાહ! પણ અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, એની માહિતી ક્યાંથી મળશે?
એ પણ એક જ ક્લિકથી. સરકારની વિવિધ યોજનાઓને લગતા અનેક એવા સવાલો, જેના જવાબો મળશે એક જ ક્લિકથી. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર. યોજનાઓની માહિતી મેળવવા માટે MariYojna.gujarat.gov.in website પર જઈને યોજનાઓના ઓપ્શન પર ક્લિક કરશો એટલે વિવિધ સરકારી યોજનાઓની માહિતી મળશે. આ પોર્ટલ પર આપ વિવિધ કીવર્ડ, ચિત્ર, સેક્ટર, વિભાગ, કેટેગરી, વિસ્તાર તેમજ લાભાર્થી તથા લાભ અને સહાયતાના પ્રકાર જેવા વિવિધ વિકલ્પો થકી પણ યોજના શોધી શકો છો. જે યોજના માટે ઓનલાઈન અરજી કરવાની થતી હશે તો તેની લિંક પણ આ પોર્ટલ પરથી મળી જશે. અને જો રૂબરૂ જઈને અરજી કરવાની હશે તો તેના ફોર્મ ક્યાંથી મળશે, ફોર્મ ભરીને ક્યાં મોકલવાનું, અરજી સાથે કયા ડોક્યુમેન્ટ્સ જોડવા તેમજ યોજનાને લગતા જીઆર જેવી તમામ માહિતી પણ મળશે.
માહિતી તો મળી ગઈ.
એ પણ ઘરે બેઠા બેઠા.
અને ફક્ત એક જ ક્લિકથી.
તો છે ને સરકારની યોજનાઓની માહિતી મેળવવી એકદમ સરળ. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર.